હાય, હું RJ Nupur and today I want to share my experience. I can say my journey with Venus Hospital. Yes, જેમ બધાને ખબર છે કે I have delivered a baby અને છેલ્લા લગભગ 9 મહિનાથી હું વિનસ હોસ્પિટલમાં, લાઈક જ્યારથી મેં એક્સપેક્ટ કર્યું ત્યારથી વિનસ હોસ્પિટલમાં ડૉક્ટર રૂકેશ ઘોડાસરાને કન્સલ્ટ કરતી હતી અને એ 9 મહિનાની જે મારી જર્ની છે એટલી સ્મૂધલી જતી રહી. અને after that 9 month બધા કહેતા હોય કે જે ડિફિકલ્ટ ટાઈમ છે એ ત્યારે જ આવશે because you have to deliver a baby, right? પણ જ્યારે મેં 9 મહિનાના અંતે, 9 મહિના પૂરા થઈ ગયા અને જ્યારે મેં બેબી ડિલિવર કર્યું ત્યારે ઇનિશિયલી ડેફિનેટલી તમને એવું 2-3 દિવસ પેઇન થાય, એ બધી વસ્તુ ફીલ થાય, પણ thank you so much, Venus Hospital, thank you so much, Doctor Rukesh Ghodasara, કે જેમણે બહુ જ સારો સપોર્ટ કર્યો. અને ડિલિવરીની જે પ્રોસેસ છે, definitely it is very difficult, કારણ કે એવું કહેવાય છે કે એક જીવમાંથી જીવ કાઢવો એ સહેલી વસ્તુ નથી. પણ એ સહેલી નથી તોય તમને વસ્તુ એ સહેલી ફીલ કરાવી અને તમારી આ જે યાદગાર ક્ષણો છે એને બહુ સ્મૂથ બનાવી, એના માટે thank you so much. અને if I have to say one line for doctors અને સ્પેશિયલી વિનસ હોસ્પિટલના ડોક્ટર્સ માટે જો મારે કહેવી હોય તો હું ડેફિનેટલી એ વસ્તુ કહીશ કે બધા એવું કહે જ છે કે જો ભગવાન પછી મનુષ્ય માટે કોઈ ભગવાન જેવું કંઈ કામ કરતા હોય ને તો એ ડોક્ટર્સ છે. અને I have to say કે વિનસ હોસ્પિટલના ડોક્ટર્સ are always there. જ્યારે પણ પેશન્ટને એમની જરૂરત હોય ત્યારે હંમેશા બહુ પ્રેમથી, બહુ હૂંફથી એમની ટ્રીટમેન્ટ કરી આપે છે. Thank you, Venus Hospital.